નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના સંજાણ કોડીવાડ વિસ્તારમાં ખુલ્લી જમીન ઉપર ઠાલવેલા કચરામાં આગ લાગતા ભગદડ મચી ગઈ હતી. ઘટના અંગે જાણ થતાં પોલીસ અને ફાયરની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. કચરાના ઢગલામાં આગ લાગતા ધુમાડાની ચાદર ચારે તરફ પથરાયેલી જોવા મળી રહી હતી. કચરાના ઢગલામાં લાગેલી આગે ગણતરીના સમયમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બેથી વધુ ફાયર બાઉઝર લઈ ઘટના સ્થળે પહોંચેલી ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસ શરૂ કર્યા હતા. ભારે જહેમત બાદ ફાયરની ટીમને આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. આગ કાબુમાં આવતા આસપાસના વિસ્તારમાં રહેતા રહીશોએ રાહતની લાગણી અનુભવી હતી. Sarigam Industries Association, Federation of India Export Organisation Ahmedabad અને Joint Director General of Foreign Trade સુરતના સંયુક્ત ઉપક્રમે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉદ્યોગોમાં ઉત્પાદિત થતી ચીજવસ્તુઓનું વિદેશમાં નિકાસ વધારવા સેમિનારમાં તંદુરસ્ત માહોલમાં ચર્ચા હાથ ધરાઈ હતી. માહિતીસભર કાર્યક્રમમાં મંચસ્થ સ્થાને ઉપસ્થિત મહાનુભાવોએ ઉદ્યોગકારોને ઉપયોગી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ફેડરેશન ઓફ ઇન્ડિયા એક્સપોર્ટ ઓર્ગેનાઇઝેશનના આસિસ્ટન્ટ ડિરેક્ટર પ્રફુલભાઈ સોલંકીએ ઈપીસી અને ભારતીય વેબ પોર્ટલની ભૂમિકા ઉપર માર્ગદર્શન આપ્યું હતું. સેમિનારમાં ઉપસ્થિત સૌ મહાનુભાવો તથા ઉદ્યોગકારોને એસઆઈએ પ્રમુખ નિર્મલ દુધાનીએ આવકાર્યા હતા. વલસાડ જિલ્લાના પારડી શહેરમાં એક યુવકે સોશિયલ મીડિયા પર ફેમસ થવા જોખમી સ્ટન્ટ કર્યા હતા. યુવકે હાઈવે પર આવેલી એક હોટલના પાર્કિંગમાં કારના દરવાજા ખુલ્લા રાખી ઊભા રહી સ્ટન્ટ કર્યા હતા. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પોલીસે યુવકની શોધખોળ કરી ધરપકડ કરી હતી. યુવકે અગાઉ પણ પાર નદી કિનારે વિવિધ રીલ્સ બનાવી હતી. વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ સમગ્ર મામલે વિસ્તૃત જાણકારી આપી હતી. વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જિલ્લાના યુવાનોને કારકિર્દીના ઘડતર ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા અનુરોધ કર્યો હતો.
આ જે વિડીયોઝ વાયરલ થયેલા છે, વ્યક્તિનું નામ વિનેશ શિબુભાઈ પટેલ છે. વિનેશ શિબુભાઈ પટેલ છે એ પારડી નગરપાલિકાના માજી સભ્ય છે અને એમણે અલગ અલગ ત્રણથી ચાર વિડીયો વિનેશ શિબુ પટેલના અમને સોશિયલ મીડિયા પરથી અલગ અલગ મીડિયા મિત્રોના માધ્યમથી મળેલા હતા, જેની અંદર એ સ્કોર્પિયો ગાડી ખુલ્લી રાખીને એના દરવાજાની બહાર પગ બહાર રાખીને એને વિડીયો બનાવેલો હતો. સાથે સાથે સ્કોર્પિયો ગાડીની ઉપર કોઈ અન્ય વ્યક્તિને બેસાડીને પણ એને વિડીયો બનાવેલો હતો અને એની સાથે સાથે પાર નદીના કિનારે હાથમાં કુહાડી અને ફણસી લઈને એ પ્રકારે પણ એને વિડીયો બનાવેલો હતો. આ અનુસંધાને વિનેશ પટેલ વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 281 અને એમવી એક્ટની અલગ અલગ કલમો તથા જીપી એક્ટ 135 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એની વિધિસરની ધરપકડ કરવામાં આવી છે. અને મીડિયા મિત્રોના માધ્યમથી હું સમગ્ર વલસાડની જનતાને નમ્ર અપીલ કરીશ કે સોશિયલ મીડિયા ઉપર કોઈપણ પ્રકારનું અસામાજિક કૃત્ય અથવા તો લોકોમાં ભયનું માહોલ ફેલાય અથવા અફવા ફેલાય એવા કોઈપણ પ્રકારના વિડીયો બનાવવાની, આ પ્રકારની કોઈપણ કાર્યવાહી કરવામાં આવશે આપના દ્વારા, તો અમારી સાયબર ક્રાઇમની સ્પેશિયલ ટીમ સોશિયલ મીડિયા ઉપર વોચ રાખી રહી છે અને આવા કોઈપણ વિડીયો બનાવનાર વ્યક્તિ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને ગુનો દાખલ કરવામાં આવશે. યુવાનો છે એમને હું નમ્ર અપીલ કરીશ કે યુવાનોએ અત્યારે પોતાની કારકિર્દી ઘડતર, પોતાના શિક્ષણ ઉપર અને કારકિર્દી ઘડતર ઉપર ધ્યાન આપવાની જરૂર છે. શિક્ષણ મેળવ્યા બાદ ગુજરાત સરકાર દ્વારા જે છેલ્લા દસેક વર્ષથી કોન્સ્ટન્ટ જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવામાં આવે છે, તાજેતરમાં જીપીએસસી ક્લાસ 1 2ની એક્ઝામ પણ, ડેપ્ટી કલેક્ટર, ડીવાયએસપી રેન્ક ઓફિસરની એક્ઝામ પણ ડિક્લેર થયેલી છે. તો લોકો પોતાના કારકિર્દી ઘડતરમાં, લોકો પોતાના પગ પર ઊભા થાય એના માટે મહેનત કરવાની જરૂર છે. સોશિયલ મીડિયા, ઇન્સ્ટાગ્રામ અને સ્નેપચેટ અને ફેસબુક એ બધાથી અંજાઈ જઈને સસ્તી પ્રસિદ્ધિ માટે વિડીયોઝ બનાવવાનું બંધ કરીને પોતાના કારકિર્દી ઘડતર પર ધ્યાન આપવાની જરૂર.
વાપી મહાનગરપાલિકાએ ડુંગરી ફળિયા, કરવડ વગેરે વિસ્તારોમાં ધમધમતા ગેરકાયદેસર ભંગારના ગોડાઉનો અને ભંગારિયા પ્રવૃત્તિ કરનારાઓ સામે લાલ આંખ કરી 150થી વધુ ભંગારના ગોડાઉનના માલિકોને નોટિસ આપી હતી. વાપી મહાનગરપાલિકા હદ વિસ્તારમાં આવતા કરવડ, ડુંગરી ફળિયા, ડુંગરા, બલીટા, ચીરી, છરવાડા વગેરે વિસ્તાર જીઆઈડીસીને અડીને આવેલા વિસ્તાર છે. આવા વિસ્તારોમાં વર્ષોથી નાના મોટા ભંગારના ગોડાઉનો ધમધમતા જોવા મળે છે. વાપી મહાનગરપાલિકા વિસ્તારમાં કેટલાક ભંગારિયાઓ દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોવાની જાણ થતાં વાપી મહાનગરપાલિકા કમિશનરે કાયદાનો દંડો ઉગામ્યો છે. વાપી કોચરવા ગામમાં 180 વર્ષ જૂના શિવ મંદિરનો જીર્ણોદ્ધાર કરવાનો સંકલ્પ ગામના શિવ ભક્તોએ લીધો છે. ગ્રામજનોના પુણ્ય કાર્યમાં જય ભવાનીમાં સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોએ યથાયોગ્ય સહયોગ આપવા ખાતરી આપી હતી. શિવાલયના જીર્ણોદ્ધાર સાથે તુલજા ભવાની માતા મંદિર, હિંગળાજ માતા મંદિર, શ્રી ગણેશજી, હનુમાનજી તથા બ્રહ્મદેવની પ્રતિમાનું સ્થાપન કરવાનો પણ ગ્રામજનોએ નિર્ધાર કર્યો હતો. મંદિર ખાતે ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 25 માર્ચથી 27 માર્ચ દરમિયાન જીર્ણોદ્ધાર અને પ્રતિમાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ દિવસે ગ્રામજનો દ્વારા દેવી દેવતાઓની પ્રતિમા સાથે વિશાળ નગરયાત્રા કાઢવામાં આવી હતી. આવતીકાલે 27 માર્ચના રોજ તમામ દેવી દેવતાઓની પ્રતિમાઓનું વિધિ વિધાન મુજબ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. ત્રિદિવસીય કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તોની ઉપસ્થિતિ જોવા મળી રહી છે. 25 માર્ચના રોજ એકાદશીના શુભ અવસર પર સિલવાસામાં શ્રી શ્યામ કૃપા પરિવાર દ્વારા એક ભવ્ય નિશાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
યાત્રા તિરુપતિ બાલાજી મંદિરથી શરૂ થઈ હતી. વાજતે ગાજતે યાત્રા ઝંડા ચોક, કિલવણી નાકા થઈ રિંગ રોડ પાર્ટી પ્લોટ ખાતે આવી પહોંચી હતી. પાવન પ્રસંગે ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન ખાટુ શ્યામજીના બલિદાનને સમર્પિત નિશાન યાત્રાનો આ બીજો વાર્ષિક મહોત્સવ હતો. પાવન પ્રસંગે ભજન ગાયક રાકેશ બબલિયા, મુકેશ બગડા અને કૃષ્ણા પ્રિયાજીએ ભજનના સૂર રેલાવી ઉપસ્થિત ભક્તોને મંત્રમુગ્ધ કર્યા હતા. શ્રી શ્યામ કૃપા પરિવાર દ્વારા આયોજિત ભક્તિ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા.
एकादशी है, तो इसके निमित्त में भगवान श्री खाटू श्याम भगवान की जो है निशान यात्रा श्री तिरुपति बालाजी मंदिर से होकर पूरे सिलवास में भ्रमण करते हुए खाटू श्याम मंदिर जाएगी। ये जो निशान यात्रा है, ये भगवान श्री खाटू श्याम भगवान का बलिदान का प्रतीक है। ये जो निशान यात्रा जो होती है, जो भक्तों की जो मनोकामनाएं होती है या फिर किसी को कोई मनोकामनाएं मांगनी है, तो उसके लिए ये निशान यात्रा लेके जाते हैं।
વલસાડ જિલ્લામાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના બની હતી. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં રાજમહેલ રોડ ઉપર કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધો હતો. અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. કાર ચાલક અકસ્માત સર્જી નાસી છૂટ્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે કાર ચાલકને શોધવાની તજવીજ હાથ ધરી છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.